Gujarat એટલે હુનર અને કળાનો ભરપૂર ખજાનો. રાજ્યના ખૂણે ખૂણે હુનરો અને કળાઓ જોવા મળી રહે છે. એવું જ એક હુનર રાજ્યના છેવાડાના ગામમાંથી સામે આવ્યું છે. તો આ વાત છે વાવ તાલુકાના મોરીખા ગામની, જ્યાં એક બાળકીનો અવાજ જાણે કુદરતનો કોઈ કરિશ્મા હોય તેવો મીઠો મધુરો કોયલ જેવો છે. થોડા દિવસ અગાઉ આ બાળકી નિરલબેનનો વિડીયો વાયરલ થયો હતો, જેમાં નિરલબેન પોતાના કોકિલ કંઠા સ્વરે ગીત ગાતા જોવા મળી રહ્યા હતા. બાળકી નિરલબેન પારેગી સમાજની દીકરી છે અને ધોરણ આઠમાં અભ્યાસ કરે છે. તેમનો પરિવાર ખેતીકામ કરી ગુજરાન ચલાવે છે. ત્યારે જો આવા છેવાડાના ગામડાઓમાં છુપાયેલા હુનરોને સરકારનો સાથ મળી રહે તો એક તરફ દેશનું પણ નામ રોશન થાય અને બીજી બાજુ ગરીબ પરિવાર ગરીબીમાંથી બહાર નીકળી અને સારી રીતે પોતાનું ગુજરાન ચલાવી શકે.
આઠમા ધોરણમાં ભણે છે.
હા.
તો દીકરીનો સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ હતો અને સુંદર મધુર ગીત કંઠથી ગીત ગાવેલું છે.
હા.
તો આ ક્યાં શીખી છે અને ક્યારથી આવા ગીત ગાય છે, તો એના વિશે આપ શું કહેવા માંગો છો?
હા, એ દીકરી અમારી સ્કૂલમાં ભણે છે, ધોરણ આઠમાં અભ્યાસ કરે છે. અમારી સ્કૂલમાં સંગીતનો તાસ પણ હોય છે, તો બધા બાળકો ગાતા હોય છે. એમાં અમે જોયું કે આ આ દીકરી જે અમારી છે એને એનો કંઠ અને લય અને તાલ ખૂબ સરસ રીતે ગીતો ગાય છે. જ્યારે અમારે અહીં સ્કૂલનો જે પ્રોગ્રામો હોય છે, ખેલમાં કલા મહાકુંભ ને એ, તો એમાં અમે તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષા સુધી એ દીકરીએ ગીતો ગાયા અને ખૂબ સરસ રીતે એને અવાજ અને મધુર કંઠથી ગીતો ગાય છે.
જી.
અમને લાગ્યું કે એ દીકરીને કંઈક ટેલેન્ટ છે, તો પછી અમે એ દીકરીને વારંવાર એને ગીતો ગવરાવતા, પ્રાર્થનામાં પણ એ ગીતો ગાય છે અને સરસ મજાના ગીતો ગાય છે.
જી. જી, તો અત્યારે દીકરી આઠમા ધોરણમાં અભ્યાસ કરે છે, જે કેવું એનો અભ્યાસ બીજો કેવો છે કે કલાકારમાં જ એને વધારે રસ છે?
હા. ના, એ અભ્યાસમાં પણ ખૂબ સરસ છે અને ગાવામાં પણ સરસ રીતે ગીતો ગાય છે.
જી, આપનું નામ જણાવશો?
મારું નામ પટેલ ભેમજીભાઈ છે. હું મોરીખા પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે છું.
જી.
નામ પારંગી નિરાલીબેન રામસિંહભાઈ છે. મારે મીડિયા સમક્ષ ગીત ગાવું હોય ત્યારે પાંદડું ઉડી ઉડી જાય રે પરદેશી લાલ પાંદડું, પાંદડાની માયા મને લાગી પરદેશી લાલ પાંદડું, પાંદડું ઉડી ઉડી જાય રે પરદેશી લાલ પાંદડું. હે માડી માર સાસરો જીયાણ લે આવ્યા, હે માડી માર સાસરો જીયાણ લે આવ્યા, હે માડિયું તો સસરા ભેગી નહીં જાઉં, સાસુજી મેણા બોલે પરદેશી લાલ પાંદડું, પાંદડું ઉડી ઉડી જાય રે પરદેશી લાલ પાંદડું, પાંદડાની માયા મને લાગી પરદેશી લાલ પાંદડું.
હે માડી માર જેઠજી આણ લે આવ્યા, હે માડી માર જેઠજી આણ લે આવ્યા, હે માડિયું તો જેઠજી ભેગી નહીં જવું, જેઠાણી મેણા બોલે પરદેશી લાલ પાંદડું પાંદડું ઉડી ઉડી જાય રે પરદેશી લાલ પાંદડું.